Hello guys, good morning, welcome back to my channel. તો અત્યારે નહીં તૈયાર થઈ ગઈ ને આજે છેલ્લો દિવસ પેપરનો, એટલે પેપર કાલે છે, તો આજે છેલ્લો દિવસ રજાનો. પછી બીજું પેપર એ 29 તારીખે લાસ્ટ પેપર આવી રહ્યું. તો વચ્ચે બહુ રજા, 21 તારીખે પેપર અને સીધું પછી 29 તારીખે પેપર, તો ઓલમોસ્ટ એક વીકની રજા. તો તૈયાર કરવા તો મળશે ટાઈમ અને પછી પેપરો પૂરા થઈ જાય 29 તારીખ પછી. તો અત્યારે તો તૈયાર કરવા બેહીએ ડીસીસીનું. અને હું તમને બતાવું, મમ્મી પાસે કામ કરે, પપ્પા ધંધે જતા રહે કામ ઉપર. જમી ખાવાનું બની ગયું મમ્મી, જમવાનું? તો હું અત્યારે ઉપર જાઉં, હજુ ટાઈમ ના થયો હોય તો જમવાનો.
પછી વહેલા આવતા નહીં ઉપરથી.
અરે, મારે વાંચવા જવું હોય. તો અત્યારે જઈએ ઉપર ના રૂમમાં તૈયાર કરવા ડીસીસીનું અને પછી જમવા બે ટાઈમ થાય એટલે નીચે આવીશું.
4 hours later.
તો ગાઈસ, અત્યારે સાંજના 5 વાગે અને આજે મમ્મી બનાવે બ્રેડ પકોડા. હા ના મમ્મી? બેસન લેવા અને બ્રેડ લેવા, કેમ કે બ્રેડ પકોડા બનાવવાના તો.
Few moments later.
તો ગાઈસ, અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, તો હવે બેસન પેલું બ્રેડ લઈને તો આવી જાય. તો અત્યારે દૂધ લેવા જવાનો ટાઈમ થયો, બીટુ આવે છે, તો હવે જઈએ દૂધ લેવા. મમ્મી અત્યારે જમવા બનાવે અને વાત કરે એક બાજુમાં. ગાઈસ, અત્યારે દૂધ લઈને ઘરે આવી ગઈ અને હવે મમ્મી જમવા બનાવે બ્રેડ પકોડા. આ બ્રેડ પકોડા આવીને હવે તળશે, તેલ ગરમ કરી દીધું હવે. અને ભાખરીનું શાક બનાવ્યું ને બીજું? હા, એનું શાક?
શાક નહીં બનાવ્યું.
તો ભાખરી જ હિમાં ખાય.
ચા નહીં મૂકવાની.
વાહ, તેલ ગરમ થયું.
One hour later.
તો ગાઈસ, અત્યારે જમી લીધું અને હવે હું તૈયાર કરવા બેઠો ડીસીસીનું. કાલે એક્ઝામ. તો પેપર ઓલમોસ્ટ 10 વાગ્યાનું સ્ટાર્ટ થાય, પેપર 1 વાગે પતશે. તો ઓલમોસ્ટ 3 કલાકનું પેપર, તો એ આપણે લખવાનું કાલે. પછી એક વીકની રજા આવશે. તો એટલે એ 29 તારીખે જવાનું છેલ્લું લાસ્ટ પેપર આલવા. તો 29 તારીખે સીધું 21 તારીખથી 29 તારીખ વચ્ચે બ્રેક આવશે, તો તૈયાર કરવાનો ટાઈમ મળશે.
3 hours later.
Guys, અત્યારે હું વાંચીને હવે ઊંઘવાનો ટાઈમ થયો. અત્યારે ઓલમોસ્ટ 11 વાગે, 10:52 થતી હતી, તો 11 વાગવા આવ્યા. મમ્મી પપ્પાએ હવે ઊંઘી જાય, જોઈ લો. અને હું પણ હવે વિડીયો એન્ડ કરીને ઊંઘી જાઉં. તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. કાલે પેપર આલવા જવાનું સવારે, તો મળીએ કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.